મન મેલા તન ઉજડા, ઓલા બગલા કપટિયા, એથી ઓલા કાગા ભલા, એ જેના તન મન એક જ રંગ, એથી ઓલા કાગડા ભલા, એ જેના તન મન એક જ રંગ. અમે નિસરણી એ બની દુનિયામાં ઊભા, પણ ચડનારા કોઈ નો મળ્યા. અમે દાદરા એ બની ખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ નો મળ્યા. એ માથડા કપાવ્યા અમે, અને ઘંટીએ દરાણા, ભાઈ અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા દે જમનારા કોઈ નો મળ્યા. અમે દાદરા એ બનીને ખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ નો મળ્યા.
ખારાઈ દલ ખટીવ્યો અને બેડાઈ દલ મુસીરિયો, સરગાપુરીજી શેરીએ એ કોઈ ગઠડીએ વારા દીઠા.
એ માથે મોઢી ઓઢણી અમે, એ પગે બાંધા ઘૂઘરા, ભાઈ બે ઘાઘરા, એ પહેરીને આ પડમાં ઘૂમ્યા રે, પણ જોનારા કોઈ ના મળ્યા. અમે નિસરણી એ બનીને દુનિયામાં ઊભા, પણ હાલનારાયામાં કોઈ નો મળ્યા. એ સંયમ રચાણો ત્યારે આવ્યા ઘણા પુરુષ રૂપાળા, ભાઈ અમે હાથમાં લીધી છે જોને વર માળા રે, પણ મુસાડા કોઈ ના મળ્યા.
છેલ્લી કડીમાં કવિ કાગ કહે છે, કાગથી અમે બ્રહ્મલોક છોડ્યો, એ માનવીને કાજે એ ભાઈ અમે માણેથી એ દેહું પડતી મેલી રે, પણ જીલનારા કોઈ નો મળ્યા. અમે દાદરા એ બનીને ખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ નો મળ્યા. અબ તો બુઢાપન જે જોને આયો, એ સજની બોરી, અબ તો બુઢાપન આયો આયો, કાળા મટીને એ ધોળા તને આવ્યા પ્રાણીઓ, મુખડાનો નુર કરમાણો, એ સજની મોરી અબ તો બુઢાપણ આયો આયો, અબ તો બુઢાપો
ઉડોને પુગાડીઓ સંદેશો અમારો ઓજી એજી ઓ જઈને કહેજો કે સવરાઈને આ તો ઉડોને પુગાડીઓ સંદેશો અમારો ઓજી એજી.
કુંજે વાદળ વિધિયા ઉડીને ઉપડ્યું, પછલા મેલા બેટમાં એ જીતા પાપી ભરવા પેટડિયું, ઓહો કુંજડિયું ને હે વાલો વાલો હે મીઠો મેરામણો.
હા, કુંજને તમારો રામ મીઠો મેરામણો ઓજી.
મોરને વાલું ચોમાસું
અને મોરુને વાલો કાળો મેવલો એ ઉડોને કુંદડિયું કુંદડિયું સંદેશો અમારો ઓજી એજી.
આવા મનવો રે હે હોજી ને મેદા એ મુખો મુખ કહીએ હો. હે લખી જો, હે લખો એ મારી પખડીએ પખડીએ એ
ઉડોને કુંદડિયું એ સંદેશો અમારો ઓજી. અને જઈને કહેજો કે સવરાઈને એ હા, ઓલા રે કાંઠાના અન્ન પખીડા એજી.
ઉડી ઉડી
હા,
ઉડી ઉડી આ કાંઠે આવ્યા આવ્યા. ઉડો ઉડો હે કુદડિયું રે સંદેશો આહે અમારો.
ગોપીઓને વાલો રામ કાળો કાનુડો હોજી એજી, ગોપીઓને વાલો રામ કાળો એ કાનુડો હોજી એજી.
સીતાને વાલા શ્રી રામ પ્યારા રામ,
ઉડો ને કુંજડિયો સંદેશો અમારો હોજી એજી.
પૂજા પડ્યા ને વાદળ વિદ્યા અને કુદે મારા બેન પણ મારા કુધડિયું તીર.
ગયો ગયો રાવણો અને વાગ્યો રંડાપો હોજી એજી. અને બોલ્યા મનો, બોલ્યા છે મનો હરી નારે એ હા.
ડબ ગ્રહને ઢોલીએ બાંધી અને સુદો હતો સોળતાની, એ લંકેશને ખબર નો હતી. એ પ્યારા કે મૃત્યુ પર છે ઉઘરાણી, ગયો ગયો રાવણો હવે હો આવી ગયો હે રંડાપો. બોલ્યા મનોહરી નારી,
એ હા
ઓહો ઉડો રે એ કુદડિયું રે સંદેશડો આશે અમારો.
બાયો બવ દીવે અને જીવે ગોપ્યો એ ખીખરાને ફોડના કપિલ હુત કરા ઉડો ને કુદડિયો કુદડિયો સો અમારો હોજી હજી હે જઈને કહેજો કે સવરાયને એ હા.
ઓહો વેલાના વછૂટ્યા મે, ઓહો ભૌમા એ ભેગાણી
બેલડીઓ બાંધીને એ મિલે ઓ મામા ઓજી
બેલડીએ એ દગો દીધો મોરી સહી.
ભલે જાવે સોયા ભવમાં ભેળા નહીં ભેળે હોજી સંતે જાવે સોયા ઓહો ભવમાં ભેળા નહીં ભેળે હોજી એજી.
અમારા હૈયામાં એ હોળિયું હોળિયું ઓહો ખડકીલો એ જોને ખડકી ગયો.
અને ઈતા હોય પ્રગટી પૂનમ કરી રાત
જાપે જારું
હોળીની ધારો ઝાપા સુધી લાગ્યું.
જાપે જારું એ લાગી ગયું પ્યારા ઓ. આવી અગ્નિ એ ક્યાં જઈ બોલવું, પાટાનો બાંધનારો બાંધનારો
મેરા મણ માયાળું હે બસલા મેલ્યા બેટમાં અને ઈતા પખીડે
લઈ લીધી વિદેહની વાત.
લીધલે વિદેશીની વાત.
પાટાનો બાંધવા વાળો વૈદડો એ સુજાણે પારકી પીડમાં. ભીતર દુખડા જાણે. ઓહો માઈલો રામ પ્યારા રામ.
લખમણો મારી એ રીતિ જોને વીનવે અને જો મુને સતતા ચરણોમાં
આ ખીમગર બરાજ. હા,
ભલે જાવે સોયા રે, ભલે ભેળા નહીં
એ પૂરી બજાઈ ત્યાગ દી,
ભાઈ.
એ મઠણો નાદ બજાય તો આયો આયો મુજા જોગીડા. જુગ જાન જાજે બારી બેખ બનાયો બનાયો.
આ કસડો.
એ મુજા જોગીડા જોગી, એ જુગ જાન જાજે બારી બેખ બનાયો જે બારી બેખ બનાય. બોલ સદગુરુ.